એસએમસી ગ્રાઉન્ડની સામે આપણે બધા દર્શન કરવા ગયા તો જોયું નાગદેવ બાબા નાગદેવ મહારાજની હતા શંકર ભગવાનની મંદિરની ઉપર ડુંગની ઉપર તો અમે લોકોએ આ વિડીયો આ વિડીયો અમે ગ્રુપમાં ફેર્યું અને અમારું રામનગર ગ્રુપ છે એમાં ફેર્યું તો એક મેસેજ આવ્યું કે ઢેવરામ આશ્રમમાંથી ચાર દિવસ પહેલાં કોઈ આ જ ચોરી કરી ગયો છે છત્ર આપણે આ વિડીયો જોયા પછી પોલીસ ને ફરિયાદ કરી કે ભાઈ આ માણસ જલ્દી થી જલ્દી પકડાય બીજા મંદિરોમાં ચોરી ન થાય સતનામ સાકી અરવિંદ રાઠોડ જીટીવી ન્યુઝ સુરત